હાલો, કેમ છો બધા? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત વિડીયા આપણે 83 અપલોડ કર્યા અને 83માં વિડીયાની અધૂરી વાત આપણે હાલો આપણી 84માં વિડીયામાં ને 90માં કડવામાં. વૈશંપાયન ભેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. હેડંબાય આખ્યાની કહી કથા, સાંભળો શ્રોતા જન. કંઈક કહે ભારતમાં નથી હેડંબા વન. કોઈ એમ કહે છે કે ભારતમાં હેડંબા વન નથી, એટલે આમાં લેખ છે અને વેદવ્યાસ નારાયણ કહે છે કે કોઈ કહે છે ભારત હવેમાં નથી હેડંબા વન, કંઈક કહે છે કે ભારતમાં એમ વધે અજ્ઞાની. કોઈ કે ભારતમાં છે, કોઈ કે ભારતમાં નથી. આમાં ભારતમાં નથી છે અને અજ્ઞાની લોકો આવી વાત કરે એવું કહે છે વેદવ્યાસ નારાયણ. પાંચ પ્રકારની કથા તેમાંથી કઈ લેવી માની, જુજવા જુજવા મત ઋષિના તેનો ન આવે પાર. તે બધું જોવાનું મૂર્ખ જનને હરિજનનો શુભ સાર. આ વ્યાખ્યાનનો સાર એ છે, શું કહું ભીમની શક્તિ. જ્યાં ને ત્યાં જ્યાં માલ્યો તે સફળ પાંડવ ભક્તિ. જ્યાં જ્યાં પાંડવો ત્યાં એની સફળ ભક્તિ થઈ. ભક્તિથી શક્તિ બહુ પામ્યા નહીં સુરાતને ન્યૂન. સુરાતનનું ન્યૂન નહીં એટલે અધૂરું નહીં કહ્યું, સુરાતનમાં ખામી નહીં એમ. ન્યૂન દેવને દુઃખ દેનારને માર્યા. દેવોને દુઃખ દેનારા હતા ને એને જ માર્યા પાંડવોએ. જો હેડંબાવનમાં હેડંબાસુરને માર્યો, માતાજીએ મરાવ્યા. માતાજીએ કીધું કે આ બહુ ખવડાવે છે. આ પણ એવા જ હતા. આણે દેવોને હેરાન કરીને પરાણે લીધું હતું અમરપટ્ટો. પછી એક મૃત્યુનો કેડો મેક્યો તો ખોઈએ એકાર્યો થોડા કૂવામાં પડશું, કૂવામાં પડવાથી મોતી કે ગામને જ આપે આવું. પછી વરદાન આપ્યું હતું ભગવાને દેવોએ. દેવોને દુઃખ દેનારને માર્યા તે એક મોટું પુણ્ય. એ મોટું પુણ્ય કર્યું એને, દેવોને દુઃખ દેનારાને માર્યા હતા. અધર્મીનો નાશ કરીને ધર્મ કરે સ્થાપન, તેને અતિ ફળ પ્રાપ્ત થાય. સુણજો શ્રોતા જન. અધર્મીનો નાશ કરે અને ધર્મને સાથ આપે એને પુણ્ય પ્રાપ્ત થાય. વેદવ્યાસ નારાયણ કહે છે કે સાંભળજો શ્રોતાજન, શ્રોતા એટલે આપણે બધા સાંભળવાવાળા. એટલે કહે છે કે અધર્મીનો નાશ કરે અને ધર્મ સ્થાપન કરે, ધર્મને સાથ આપે, એને પુણ્ય પ્રાપ્ત થાય છે એમ કીધું. અધર્મીને સાથ કોઈ દી નહીં દેવાનો, ધર્મને સાથ દેવાનો. જે ધર્મને રસ્તે હોય એને સાથ દેવાનો, એનો સંગ કરવાનો, અધર્મીનો સંગ પણ નહીં કરવાનો. સર્વે વાર્તા જાણવા સાસી, સર્વે વાર્તા જાણવી સાસી, ન જાણે તે કહે ખોટું. ભીષ્મ પર્વમાં કહ્યું છે કે શંકા ધરે પાપ મોટું. મહાભારતની જે શંકા ધરે એને મોટું પાપ લાગે એમ કીધું છે ભીષ્મ પર્વમાં. ભર્યો ઘડો સલકાય નહીં ને અધૂરો સલકાય. ગુરુજી શીખેલો ગુરુને કહેલું મોટો થવા કહે નાય. ગુરુનું શીખેલું ને ગુરુનું કહેધેલું મોટો થાય પછી એનું પોતાનું હકાવે, ગુરુએ તો મને કાંઈ શીખવાડ્યું નથી, હું તો મારી મેળે શીખ્યો એમ. તેવાની વાણી પાપની જાણો, જાણવો ગુરુદ્રોહી. ગુરુદ્રોહીનું અસત્ય હોય, સત્ય ન માનો કોઈ. ગુરુદ્રોહી કહે ગુરુ તણી હું નથી ભણ્યો વિદ્યાય. ગુરુદ્રોહી હોય ને એમ કે ગુરુની વિદ્યા હું નથી ભણ્યો, એ ગુરુદ્રોહી બને. તો તો ગુરુના જેવી વાણી શું કરવા મુંડ ગાય. માટે શ્રોતાજન સંદેહ ન ધરવો, સાંભળો ભક્ત ચરિત્ર. ભક્તોનું ચરિત્ર સાંભળો કે ભક્તોએ કર્યું, એની હારે ભગવાને શું કર્યું, ભગવાને કોને સાથ આપ્યો, ભક્તોને આપ્યો. તો આમાં અધર્મીનો નાશ કર્યો, ધર્મને સાથ જેણે દીધો એની હારે ભગવાન હંમેશા છે. તો આપણે ધર્મને રસ્તે, સત્યને રસ્તે આવીએ તો આપણી હારે પણ અટાણે પણ હાલમાં ભગવાન છે. હેડંબાને ઘેર આવ્યા કુંતા ધર્મ પવિત્ર. હેડંબાએ રસોઈ કીધી, કર્યું ભોજન. ચાર ભ્રાંતને પાંચમી માતા તે દિન દીઠું અન્ન. જે દી લાખા ભવનમાં હળગ્યા હતા, તે દુના હેડંબા વનમાં ભટકતા હતા, તે દુનું આજ હેડંબાની ઘેરે અન્ન ખાધું આ ચાર ભાઈ ને પાંચમી માતાએ. નકર ફળ ફૂલ ખાય ને એટલા વરહ કાઢી નાખ્યા એને. પછી ભીમે એમ વિચાર્યું, મારે માથે મોટો ધર્મ, વળી વૃદ્ધ કુંતા માતા સૌની રાખવી શર્મ. અહીં રહ્યા શરમ નહીં રહે, રાખવી જોઈએ બીક. તે કરતા વિદાય થાવશું તે લાગે છે ઠીક. હવે ભીમને એમ થયું કે અહીંથી નીકળી જાઓ, નકર મારે શરમ ધરમ નહીં રહી. શરમ ધરમ હાટું પત્નીને છોકરો છોડીને ભીમ હવે નીકળી જાય માવતરની હારે, માને ભાઈની હારે.
એવું જાણી ભીમ બોલ્યો, સુણો જો શિવસન્ન, આપણે અહીં પડ્યા રહેવું હજી કેટલા દન? હજી આપણે અહીં કેટલા દિવસ પડ્યું રહેવું છે? સહદેવજી કહે, પૂછો છો તો સંદેહ સઘળા ખોઈએ, હવે અહીં રહેવું નથી, સાંજે ઉપડવું જોઈએ. સાંજે જ ઉપડી જવું જોઈએ. ભીમ કહે છે સાંભળો માતા, કુંતાજી કહે જાઉં. હેડંબા કહે મને ન ગમે, હું સંગાથે આવું. હેડંબા કહે મને હવે અહીં ન ગમે, હું તમારી હારે આવું. બિચારી એમ કહે છે, પણ ભીમ નહીં લઈ જાય. ભીમ કહે સાથે નવ લઉં, તારાથી શોધી ન વળે, જ્યાં જાઉં ત્યાં તારા જેવી હજારો દાસી મળે. જોઈ લો, નીકળો તો એમ કેવો એનો છોકરો છે એક. તોય ભીમ કે જ્યાં જાઉં ત્યાં તારી જેવી હજાર દાસી મળે, તને હારે લઈ જવાથી હું મારું વળે? ઈ કે. ઘટોત્કચ કહે હું આવું પિતા, ભીમ વધ્યા વસન, ઘેર જઈ રાજ્ય લઈશું ત્યારે તને તેડાવીશું. તન ઘેર જઈને રાજ લેવું ને બટા, તે તને તેડાવશું, એને સમજાવી દીધો. ઘટોત્કચ કહે વારું પિતાજી, હેડંબા બોલી એમ, સાસુજી કોઈ સુખી દુખી તે હું જાણું કેમ? કુંતાજી કહે ગભરાતી નહીં, પૂર્ણ પ્રેમ જ વ્યાપે, પાંચ છોડવા દાડમડીના કુંતાજી રોપી આપે. પાંચ દાડમના રોપડા સોંપે છે કુંતા માતા, તું ગભરાતી નહીં. પાંચ રોપડા દાડમના સોંપી અને કુંતાજી એના નામ પાડે છે. ધર્મ ભીમને અર્જુન સહદેવ, પાંચમો નિકુળ નામ કયો, પાંચ પાંડવ જાણજે જો રહે આમ ને આમ. આમ ને આમ કોટામાં રહીને તો આ પાંચેય પાંડવો સમજજે તું, એમાં જે ઝાંખો પડે એને તકલીફ હશે, એમ કુંતામાં કહે છે. જો જાણજે આવી સ્થિતિમાં ખીલે છોડવો જે, તો જાણજે આજ ઘણો ખુશીમાં ખીલેલા નામનો તે. જે ખીલેલા નામનો, અર્જુન નામનો, ભીમ નામનો કે નિકુલ નામનો જે ખીલેલો ખૂબ હોય એ ખુશ સમજજે તું એમ. જે છોડવો કરમાય તેને તું જાણજે દુખી, જે છોડવો કરમાય ને એને તું દુખી જાણજે. આવી સ્થિતિમાં આવા જાણજે, ખીલે તો જાણજે સુખી. એટલે હેડંબા આનંદ પામી સાસુનું પૂજન કીધું, શરણ ધોઈ શરણામૃત એક કૂપમાં ભરીને લીધું. જો અસુરની છોકરી હતી તો એણે પગ ધોઈ એની હાહુના કુંતા માતાના ને કૂપ, કૂપ એટલે આપણે બોટલ કહીએ ને, બોટલ ભરી લીધી, શરણામૃત કરીને ભરી લીધી, લીધું ભરી લીધું. એવામાં તો સાંજ પડી, સર્વ થયા તૈયાર. ભીમે માને માથે બેસાડ્યા, તેડી લીધા ભાઈ ચાર. માને માથે બેહાડ્યા ને ચારે ભાઈને ભીમે તેડી લીધા.
બે જણ કેડે બે જણ ખાંધે, તેડી લીધા ચાર ભ્રાંત. હેડંબા ગટોરગસ પાયે લાગ્યા, એવામાં પડી રાત. પછી વૃકોદર ત્યાંથી ચાલ્યો, આડે વગડે જાય. કૃષ્ણ પક્ષમાં રાત અંધારી, રજની સમસમ થાય. કૃષ્ણ પક્ષ હતો અને અંધારી રાત હતી. સે માત્ર માર્ગમાં ઝાડને જઈડા, ઘણું ઉગેલું ઘાસ, ઘણું ઉગેલું ઘાસ, એમાં ખડે ઘણું ઉગેલું છે. ખાડા ટેકરા પહાડ ને પર્વત ભયંકર સોપાસ, બાવળિયા બિહામણા બોરડીના બહુ ઝાડ, એ ખરા ખાખરા સમડા પીપુલ પીલુકડા, આવા બધા ઝાડ છે મોટા મોટા. એમાં ભીમ જાય છે પાસે એને લઈ. કળિયા સરસ ને તાડ, સાદડ સાગસી સામ સરગવા, સમડાઈ ગોળી કાંટાળ, રાપડા વિશે સાપ પાડે અજગરને નાગ કાળા, શીતળ તણસને આંધળી સાકરણ, આ બધું જંગલમાં છે, એમાં ભીમ જાય છે. ભોરંગ કોળીઓ વાળા, સસલા શિયાળ સુવર સાબર શિકારાને વળી સાવડી. ભીમસેન પંથે સડે, અડફેટમાં ઝાડ થાડ આવે, મૂળથી ભીમ ઉખાડી નાખે. કોતર ઉતરે ગિરી સડે છે, બળવંત વાયુ તન. હેડંબાવનની ઉત્તર દિશા ગયો 60 જોજન. હેડંબાવનથી ઉત્તર દિશાએ 60 જોજન ભીમ વહી ગયો. જોજન એવામાં પ્રાત કાળ થયો, બોલતા સાંભળ્યા શ્વાન. સદેવ કહે અહીં ઊભા રહો, ઓરે ભીમભાઈ બળવાન. શ્વાન વસે તે નગર આવ્યું, તેમાં પુરાવો વાસ. શ્વાન ભસે છે, નગર આવી ગયું, આપણે અહીંયા રોકાઈ જઈએ એમ કહે છે ભીમને સહદેવ જોશી. આ ઠેકાણે સુખ પામશો, સમરશું અવિનાશ. એટલે ભીમે સૌને ઉતારા કર્યું સરોવર સ્નાન. ઉઘડતે દરવાજે ચાલ્યા, સતીને પાસ સંતાન. એક સકરા નગરીમાં ગયા, અંતરલ ઉલટયાણી. એક સકરા નગરી હતી. એક બ્રાહ્મણી ઓટલે બેસી કરે છે દાંતણ પાણી. તેને જઈને કહ્યું કુંતાએ, બાઈ અમ કષ્ટ કાપો, જે લેશો તે ભાડું આપશું, રહેવાનું ઘર આપો, જે લે હોય એ ભાડું આપશું. હવે એની પાસે તો કાંઈ હતું નહીં, ફળ ફૂલ ખાઈને રહેતા હતા. તો એ આવું કહે છે અને રાય છે. આપણે જોઈએ, સાંભળીએ હું કહે છે. આ પાંચ મારા દીકરા છે, ઉદ્યોગ માટે આવ્યા, દયાળુ તે બ્રાહ્મણી છે, માન દઈ બોલાવ્યા. આવો રે બાઈ, હું તમ પેઠે હતી પાંચની માડી, હાલ મારે એક દીકરો છે, શાર મુવા દુઃખ પાડી. મારે હું તમારી જેમ પાંચ દીકરાની મા હતી, મારે હવે એક રહ્યો, શાર મરી ગયા. સાંભળજો, આમાં જોરદાર કહાની છે. સાંભળીએ આપણે આ કહાની. પાંચ માટે પાંચ ધામ બાંધ્યા હતા, તેમાં ખાલી શાર વસવાય એક ધામ વિશે, ભાડું ન લેવું લગાર. મારે ભાડું નથી જોતું, તમે આ માર્યો. એમ કહી ઉઘાડી આપ્યું, જઈ બેઠા માત ભ્રાત. પછી કુંતાએ ઉદ્યોગ માટે કરી પુત્રોને વાત. કહો બેટા, શો ઉદ્યોગ કરશો? બોલ્યા ધર્મરાય. દીકરા શું કરશો એમ ભીમ માતાજીએ પૂછ્યું તો ધર્મરાજા બોલે છે, વિદુર કાકાની તમકને વીટી. ધર્મરાજા કહીશો તે લાવો મુંજ માય. મારી માં તમારી પાસે વિદુર કાકાએ વીંટી આપીને, એક વીંટી હતી એની પાસે, બીજું કાંઈ નહોતું, એ મને આપો. એ કે કો ગૃહસ્થને ઘેર મૂકી આવીને નાણાં વ્યાજે લઈએ. કોઈની ઘેરે ઈ મેકીને વ્યાજે નાણાં લઈ, વીંટી મેકી. તેનું કાપડ લાવીશું ને વેચીને નફો ખાઈએ. તો કુંતાએ વીંટી આપી, લઈ ચાલ્યા પાંચ વીર. ગૃહસ્થને ઘેર જઈને આપી, બોલ્યા ધરીને ધીર, 100 રૂપિયા એ પર આપો તે દઈશું વ્યાજ સાથે. ગૃહસ્થ કહે આ અમૂલ્ય વીંટી ક્યાંથી આવી તમ પાસે હાથે? ભીમ કહે નથી દગા ચોરીની, આપીએ ઈશ્વર સાખે. એવા નિર્મળ વસન સુણી. જો ગરીબ કંગાલ થઈ જાય ને પછી એની પાસે હોનું હોય ને દેવા જાય ને તો કોઈ માને નહીં હો. એમ થાય કે તમારી પાસે આ ક્યાંથી આવ્યું? ગરીબ જોઈ કે વળી આ ગરીબ લોકો પાસે હોનું ક્યાંથી હોય? હવે એ કવડા કવડા મિલકતના માલિક હતા અને છોડીને ભાગવું પડ્યું બિચારાને. એમાંય હળગીને બિચારા માંડ માંડ જીવીને નીકળ્યા. ભગવાને એને કેવા હારી રક્ષા કરી. બહુ તો દુઃખ પાંડવોએ વેચ્યું છે, વેઠું છે, બહુ દુઃખ વેઠું પાંડવોએ. આપણે તો એટલું કાંઈ કોઈ દી કોઈને દુઃખ પડતું નથી, આપણે સુખી સહી. મહાભારત વાંચી તો ખબર પડે, પણ સત નથી છોડ્યું. આટલું દુઃખ પડ્યું છતાં સત નથી છોડ્યું, સત્યને રાહ ઉપર આવેલા પાંડવો, એટલે ભગવાન એની હારે છે.
એવા નિર્મળ વસણ સુણે ગૃહસ્થ વીંટી તવ રાખે. 100 રૂપિયો ધીર્યા ગૃહસ્થને પાંડવે શું કીધું? 100 રૂપિયા આપ્યા પાંડવોને ગૃહસ્થે. 80 રૂપિયાનું રેશમી કાપડ વેસવા માટે લીધું. 80 રૂપિયાનું રેશમી કાપડ વેસવા હાટું લીધું, વેસવા. હવે ચારેય ભાઈઓ કાપડ વેચશે, કડવા કાપડી બનશે. તો 15 રૂપિયાનું અન્ન લીધું, તેની ગાંસડી બાંધી, પાસે જણાને પહેરવાને પાંચની લીધી ખાદી. પાંચેયને પહેરવા હાટું પોતે ખાદી લીધી ને વેસવા હાટું રેશમી કાપડ લીધું. તેના તંગિયા કુર્તા કરાવ્યા, શીશના ફાળિયા લીધા, પછી પોતાને મુકામ ગયા. જોયું તમે, હેડમ્બા બહુ મોટી માલકીન હતી, એટલું મોટું વન હતું, એટલા એની પાસે માણસો હતા, અન્ન ધાન વસ્ત્ર બધુંય હતું, પણ હાવ ખાલી નીકળ્યા હો હેડમ્બાની ઘેરથી. માગ્યું નથી હેડમ્બા પાસે કોઈએ, ભીમે પણ નહીં, એમનેમ નીકળી ગયા બધા ખાલી. અને વીંટી વેચીને ખાવાનું લીધું અને કાપડે લીધું. તો આપણે બહુ સુખી છીએ ને બધા. પછી પોતાને મુકામ ગયા, કાપડિયાના વેશ કીધા, કુંતાજીએ રસોઈ કીધી, જમાડિયા પાસ તન. પછી ધર્મે કાપડ છોડ્યું, વેપારનું થયું મન. ધર્મરાજાએ વેપારનું મન કર્યું. હવે અડધો અડધ કાપડ કરી બે ગાંસડીઓ બાંધી, કાષ્ઠ તણા ત્યાં ગજ બનાવ્યા. તબ ભીમ બોલ્યો ગાજી, એ મમ વીરા, એ મમ વીરા, મને પડ્યો છે વેમ. કાપડના બે ભાગ પાડી બાંધી બે ગાંસડી કેમ? કાપડના બે ભાગ પાડીને બે ગાંસડી કેમ વાળી? ભીમ કહે છે. ધર્મ કહે એક ગાંસડી લઈ હું ને અર્જુન જાશું, સહદેવની કુલ એક લેશે, નીતિનો નફો ખાશું. સહદેવને નિકુળ એક લે, નીતિનો નફો ખાશું, નીતિનો નફો ખાશું. ને નીતિનો નફો હોય ને તો જ આપણને નભે, ઝાઝો સમય હાલે. હાલો, હું પણ વેપારી છું કાપડની, તમને બધાને કહી દઉં. હું ઘેરે કાપડ વેચું છું, બહુ જોરદાર, 30 વર્ષથી હાલે. એટલે જો સત્યની હારે ઈશ્વર હોય, ઈશ્વર હલાવે આપણું. આપણે કોણ હતા હલાવવાવાળા? આપણું તો ભગવાન હલાવે. આ પડદીથી કાંઈ નો તણખલું હલે, આ તો ભગવાન આપણું હલાવે. ભગવાન હલાવે છે, 30 વર્ષથી હલાવે છે આપણું ભગવાન, આપણું 30 વર્ષથી હલાવે. ખાશું નીતિનો નફો ખાશું. ભીમે કહ્યું અમે શું કરશું? હું શું બેઠો ખાનારો? લાવો અમે પણ વેપાર કરશું, મૂકો ભાગ અમારો. મને ભાગ આપો ઈ કે, હું વેપાર કરે ઈ કે, હું મફતનો ખાવાવાળો છું તૈયાર, એમ કીધું ધર્મ ભીમે.
ધર્મ કહે અનીતિ ન કરશો, કઈ કાઢી આપ્યો ભાગ. અનીતિ નહીં કરતો. ભીમ ઉપર ભરોસો ઓછો હતો, કે ભીમનું નક્કી નહીં કઈ પકડે એમ. એટલે કે નીતિનો નફો ખાજે હાલે, ભાગ કાઢી દીધો ભીમને ધર્મરાજાએ. એટલે તો આજે આપણે ધર્મ કહીને જો બધાયને ભલામણ કરે છે કે નીતિનો નફો ખાઈજો. ને હું પણ કહું છું કે નીતિનો અને સત્યનો નફો હશે ને તો શેઠ સુધી આપણું નફશે. ઓછે નફે ઝાઝો વેપાર, આપણે ઓછે નફે ઝાઝો વેપાર કરવાનો, નફો ઓછો લેવાનો, વેપાર ઝાઝો થઈ જાય, બધું એક જ છે. પોતે પોતાની ગાંસડીઓ લઈને પહેરી લીધો પોશાક, વર્ણ પાસે પોશાક પહેર્યા, લીધો કાપડી વેશ. વ્યાસ લભવાણી વદેવ ઉઠ્યા સૂત નરેશ. હાલો, તો એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. જો આ વિડીયો તમને ગમે તો બધાને મોકલજો, શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો, ફેસબુકમાં ફોલો કરજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, આવજો.